નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ મંગળવાર. રાજકોટ, ગોંડલ, જામનગર અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. લાભ પાંચમ પછી આજે બીજો દિવસ માર્કેટિંગ યાર્ડોના ભાવનો, અને હજુ પણ ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં માવઠાને કારણે આવકો બંધ છે અથવા તો અમુક માર્કેટિંગ યાર્ડોમાં નહીવત આવતો આવકો ચાલુ છે. તો આજે ભાવ કેવા રહેલા છે જાણી લઈએ અને રોજે રોજના અપડેટ મેળવવા માટે આપણા ખેડૂતભાઈના વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો, આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા બધા પ્લેટફોર્મ ઉપર જોડાયેલા રહેજો. ક્યાંક ને ક્યાંક તમને કંઈક ને કંઈક માહિતી જરૂરથી મળતી રહેશે. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો પાંચ રૂપિયાથી ઊંચા ભાવની જો વાત કરવામાં આવે તો પાંચસો ત્રીસ રૂપિયા હતો. તુવેર આજે નવસો દસથી તેરસો સત્યાસી, રાયડો એક હજાર પચાસથી બારસો ચોત્રીસ. વટાણાની જો વાત કરીએ તો નવસો પચાસથી અઢારસો પચાસ રૂપિયા, કલંજી ત્રણ હજાર નવસોથી તેતાલીસો પંચોતેર, એરંડો બારસોથી બારસો નવ્વાણું, કાળા તલ આજે અઠ્યાવીસોથી એકતાલીસો એંસી, મગ નવસો સાઠથી સોળસો એંસી, પીળા ચણા નવસો નેવુંથી અગિયારસો પચીસ રૂપિયા, સફેદ ચણા આજે બારસો પચાસથી ઓગણીસો બાર. રાજકોટની અંદર આગળ જો ડુંગળીની વાત કરવામાં આવે તો સાઠ રૂપિયાથી બસો એકોતેર, લસણ ચારસો પચાસથી સાતસો પચાસ રૂપિયા, વાલ ચારસોથી આઠસો ત્રીસ, ધાણા બારસો ચાલીસથી ચૌદસો ત્રીસ રૂપિયા, ધાણી આજે બારસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, તલ સોળસો પચાસથી ઓગણીસો તેતાલીસ, ઝીણી મગફળી નવસો એકવીસથી અગિયારસો પંચાવન, જાડી મગફળી આઠસો એકતાલીસથી અગિયારસો એકાવન, કપાસ આજે ચૌદસોથી પંદરસો પિસ્તાલીસ. જીરાની જો વાત કરીએ તો બત્રીસો રૂપિયાથી સાડત્રીસો પચાસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો એંસીથી પાંચસો ત્રીસ, ચણા નવસો પચાસથી એક હજાર છન્નું, તુવેર બારસો પચાસથી તેરસો એકાણું, મગ અગિયારસો પચાસથી સત્તરસો છવ્વીસ રૂપિયા, ધાણા બારસો પચાસથી ચૌદસો બાવીસ, સોયાબીન આજે સાતસો એંસીથી આઠસો ત્રેપન, તલ તેરસોથી અઢારસો અઠ્યાસી, જાડી મગફળી સાતસોથી અગિયારસો, ઝીણી મગફળી આઠસો પાંચથી એક હજાર પચાસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો ત્રણ હજાર રૂપિયાથી બત્રીસો સાઠ રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એરંડાનો આજે નીચો ભાવ અગિયારસો રૂપિયાથી ઊંચો ભાવ પચીસો રૂપિયા જોવા મળેલો હતો. ચણા નવસો પચાસથી અગિયારસો બાર, તુવેર સાતસોથી એક હજાર પચાસ અને હજુ ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે રહી જતા હોય છે, તો નીચે કોમેન્ટ કરતા રહેજો, જેથી કરી અને તમારે જે ભાવની જરૂર છે એ ભાવ આપણે આમાં એડ કરી દઈએ, અથવા તો તમને કોમેન્ટમાં પણ તમારા પાકના ભાવ છે મળી જશે, એટલે કોમેન્ટ જરૂરથી કરજો. અજમો આજે અગિયારસો રૂપિયાથી પચીસો રૂપિયા, ધાણા ચૌદસોથી ચૌદસો ચાલીસ, ધાણી આઠસો પંચાવનથી ચૌદસો પંચોતેર, જાડી મગફળી આઠસોથી એક હજાર, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો, કપાસ તેરસોથી પંદરસો પચાસ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો એકત્રીસો રૂપિયાથી આડત્રીસો પંદર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો વીસથી પાંચસો ચોત્રીસ, ડુંગળી એકાવનથી બસો એકાણું, તુવેર આજે એક હજાર એકાવનથી ચૌદસો અગિયાર, સોયાબીન સાતસોથી નવસો એક, મગ એક હજાર એકથી સત્તરસો એક, વાલ પાંચસો એકથી એક હજાર એકાવન, ચણા એક હજારથી અગિયારસો છવ્વીસ, કલંજી એક હજારથી ચાર હજાર એકવીસ, વટાણા એક હજાર એકથી બાવીસો એકોતેર, લસણ ચારસો એકથી સાતસો એકતાલીસ. આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો એક હજાર એકાવનથી ઓગણીસો એકતાલીસ, તલ એક હજાર એકાવનથી ઓગણીસો એકાણું, જાડી મગફળી પાંચસો પચાસથી અગિયારસો એકવીસ, ઝીણી મગફળી આઠસો એકથી અગિયારસો છવ્વીસ, રાયડો આજે એક હજાર એકથી અગિયારસો એક, અડદ એક હજારથી તેરસો એકસઠ, ધાણા આઠસો એકથી પંદરસો એકાવન, ધાણી નવસો એકથી સોળસો એકત્રીસ, કપાસ આજે અગિયારસો એકાણુંથી પંદરસો એકસઠ. અને ગોંડલની અંદર જો જીરાની વાત કરીએ આજે તો પચીસો રૂપિયાથી આડત્રીસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.